Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલ્લભ વિદ્યાનગર ખાતેથી સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે સરદાર એટ દોઢસો યુનિટી માર્ચનો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાવ્યો પ્રારંભ. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કરમસદથી કેવડિયા સુધીની સરદાર એટ દોઢસો યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે નવી પેઢી સરદાર સાહેબના મૂલ્યો અને આદર્શોથી પરિચિત થાય અને એકના એકતાની તાકાતથી વિકસિત ભારતના નિર્માણ માટે આપણે આગળ વધીએ તેવો યાત્રાનો હેતુ છે. આજનો ઐતિહાસિક અવસરે સરદાર સાહેબના લોખંડી મનોબળ, ત્યાગ અને રાષ્ટ્રભક્તિની ગાથાને વર્ણવતું સરદાર સોંગ મુખ્યમંત્રીએ લોન્ચ કર્યું. સરદાર સાહેબ હંમેશા સ્વદેશી વિચારસરણીના હિમાયતી રહ્યા. તેમના વિચારોને અનુરૂપ અને માનનીય વડાપ્રધાને આપેલ આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરવા સૌ મહાનુભાવ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત નાગરિકોએ સ્વદેશીના શપથ લીધા હતા. વલ્લભ વિદ્યાનગર ખાતેથી સરદાર એટ દોઢસો યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રાનો ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહાજી, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, મંત્રી જીતુભાઈ વાઘાણી, મંત્રી રીવાબા જાડેજા ઉપરાંત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ અને ઉત્સાહથી થનગનતા નાગરિકોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રચેતના જગાવનાર યાત્રાનો શુભારંભ મુખ્યમંત્રીએ કરાવ્યો હતો. અગાઉ મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવોએ કરમસદ ખાતે સરદાર સાહેબના મકાનની મુલાકાત લઈ અને પ્રદર્શન નિહાળ્યું હતું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.